Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે બોમ્બે સ્ટાઇલ મસાલા પાવ બનાવીએ. ઘરના જ સામાનથી સાદી અને સરળ રીતે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે મસાલા પાવ બનાવવા માટે આપણે એક તવો રાખ્યો છે, તેમાં આપણે થોડું બટર એડ કરીશું. બટરને થોડું મેલ્ટ થવા દેશું. આ રીતે ચોપ કરેલા કાંદા એડ કરીશું અને એકદમ સરસ સાતરી લેશું. હવે આપણા કાંદા સરસ સતરાઈ ગયા છે, તો એક લીલું મરચું એડ કરીશું અને આદુ અને લસણની પેસ્ટ એ એડ કરીશું અંદર અને એને પણ સરસ સાતરી લેશું આપણે. એક કેપ્સિકમ છે એ એડ કરીશું. ટમેટા સમારેલા બે છે તે આપણે એડ કરીશું. ટમેટા નાખ્યા એટલે આપણે થોડું મીઠું નાખીશું સ્વાદ અનુસાર. લાલ મરચું એડ કરીશું અને આ પાવભાજીનો મસાલો છે તે એડ કરીશું, એ મેં ઘરે જ બનાવેલો છે. અને થોડો લીંબુનો રસ એડ કરીશું. થોડું પાણી, 2 ચમચી આપણે થોડું પાણી એડ કરીશું.
હવે પાવભાજી મેસરથી સરસ મજાનું એકદમ મેશ કરી લઈશું. હવે આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે, તો થોડી આપણે કોથમીર એડ કરીશું અને પાછું મિક્સ કરી લઈશું બધું. આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે, તો એને આપણે સાઈડમાં લઈ લઈશું આ રીતે. હવે આ બન લીધા છે, એને અહીંથી આપણે થોડા કટ કરી લઈશું આ રીતે. હવે આપણે બટર લગાવીશું અને પાવને છે ને સરસ રીતે શેકી નાખશું બટરથી અને ઉપર પણ બટર લગાવીશું. હવે આ મસાલો છે ને એ સ્પ્રેડ કરીશું ઉપર. થોડા કાંદા અને કોથમીર એડ કરીશું. હવે આપણા મસાલા પાવ તૈયાર છે. હવે આપણે ડુંગળી અને કોથમીરથી આપણે ગાર્નિશ કરીશું. આપણા મસાલા પાવ તૈયાર છે. બાળકોને તો આ બહુ પસંદ આવશે જો તમે આ રીતે બનાવીશો તો. અને આ મારી રેસીપી જો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ કરીને મને કહેજો કે આ મારી રેસીપી તમને કેવી લાગી. Thank you.